સુથાર નેસડી ખાતે આયોજન. ભાભર તાલુકાના સુથાર નેસડી ગામે નવ પરગણા ગજ્જર સુથાર સમાજ આયોજિત 2 દિવસીય ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેચના આયોજનમાં ઓપ્શન પદ્ધતિથી ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી અને કુલ 12 ટીમોએ ભાગ લીધો હતો. આયોજનના બીજા દિવસે કટાવ મહંત જયરામ દાસ બાપુએ આશીર્વાદ આપ્યા હતા અને સમાજની એકતા બાબતે વાત કરી હતી. મેચ રમતા ખેલાડીઓનો જુસ્સો પણ વધાર્યો હતો. કટાવથી પધારેલ ગંગાદાસજી બાપુએ પણ મેચ રમીને ચોક્કા છક્કાના દર્શન કરાવ્યા હતા. એક રોમાંચક મૂડમાં ગંગાદાસજી બાપુએ મેચ રમ્યા હતા અને ખેલાડીઓને તેમજ દર્શકોને આનંદ કરાવ્યો હતો. આ મેચ કેપી બેણપના બેનરથી રમાઈ હતી અને આ મેચમાં વિવિધ દાતાઓ બનીને નવ પરગણા ગજ્જર સુથાર સમાજની હોસ્ટેલ ગાંધીનગર ખાતે નવીન નિર્માણ બની રહી છે તેના સહયોગી બન્યા હતા. સુથાર સમાજમાં એક ભાઈચારો બની રહે તેવા આશ્રયથી રમાડવામાં આવી હતી. ફાઇનલના અંતે વિશ્વકર્મા ભીલડી તથા ગુજરાત પ્લેયર થરાદ વચ્ચે રમાઈ હતી. મુકાબલાના અંતે ગુજરાત થરાદ પ્લેયર ચેમ્પિયન બની હતી. આ મેચ એક રોમાંચક બની રહી હતી. ચેમ્પિયન ટીમને ટ્રોફી, રોકડ પુરસ્કાર રૂપિયા 11,000 આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. બીજી તરફ હરીફ ટીમને વિશ્વકર્મા 11 ભીલડીને 5100 તેમજ ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જોકે બંને ટીમને મળેલ રોકડ પુરસ્કારની રકમ હોસ્ટેલને પરત આપીને ઉદારતાના દર્શન કરાવ્યા હતા. આ મેચમાં ગજ્જર સુથાર સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આ મેચમાં યુવાનોએ પણ સખત મહેનત કરીને મેચના આયોજનને સફળ બનાવ્યો હતો. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.